નમસ્કાર. આજે આપણે ધોરણ 5 અંગ્રેજીના પેપરનું સોલ્યુશન કરીશું. પ્રશ્ન 1, નીચે આપેલ ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. અહીં એક ફકરો આપેલ છે અને તે ફકરા ઉપરથી ત્રણ પ્રશ્નો આપેલ છે. પહેલો પ્રશ્ન છે, Who went to a cricket stadium? Cricket સ્ટેડિયમમાં કોણ ગયું હતું? તો તેનો જવાબ થાય, The mouse went to a cricket stadium. બીજો પ્રશ્ન છે, ખાલી જગ્યા has a blue cap. Option છે the mouse, the captain. તો અહીં ખાલી જગ્યામાં લખીશું the captain. The captain has a blue cap. ત્રીજો પ્રશ્ન છે, The captain does not love his blue cap. True or false? True એટલે સાચું અને ફોલ્સ એટલે ખોટું. કેપ્ટનને પોતાની વાદળી ટોપી પસંદ ન હતી, સાચું કે ખોટું? તો આ વાક્ય એ ખોટું છે, તો ત્યાં આપણે ફોલ્સ કરીશું. પ્રશ્ન 2, નીચે આપેલ ઉદાહરણ પ્રમાણે ચાલુ ક્રિયા દર્શાવતા શબ્દો લખો. ઉદાહરણ છે રીડ. રીડ એ ક્રિયાપદ છે. રીડ એટલે વાંચવું, તો એનું ચાલુ ક્રિયા દર્શાવતો શબ્દ બનશે રીડિંગ. એટલે કે ચાલુ ક્રિયા બતાવવા માટે કોઈપણ ક્રિયાપદની પાછળ આઈએનજી લગાવવું જોઈએ. તો આપણે અહીં દરેક ક્રિયાપદની પાછળ આઈએનજી લગાવશું તો એનો જવાબ આવી જશે. પહેલું છે ઈટ એટલે કે ખાવું, તો એનું બનશે ઇટિંગ. બીજું છે વોશ એટલે ધોવું, તો એનું થશે વોશિંગ. ત્રીજું છે કૂક એટલે રાંધવું, જેનું થશે કુકિંગ. અને એના પછીનું છેલ્લું છે સ્લીપ એટલે સૂવું, જેનું જવાબ થશે સ્લીપિંગ. આ પ્રમાણે દરેક ક્રિયાપદની પાછળ આઈએનજી લગાવશું તો આપણે ચારે ચાર પ્રશ્નોના જવાબ આવી જશે. ત્યારબાદ પ્રશ્ન 3, નીચે આપેલ ઉદાહરણ પ્રમાણે મૂળ ક્રિયાપદની સામે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ લખો. અહીં મિત્રો કેટલાક ક્રિયાપદ આપેલા છે જેના ભૂતકાળના રૂપ આપણે મૂકવાનું છે. ઉદાહરણમાં પ્લે, પ્લે એટલે રમવું, જેનું ભૂતકાળનું રૂપ થાય પ્લેડ. તો અહીં પ્રશ્નમાં જોઈશું, પહેલું છે વોક, વોક એટલે ચાલવું, જેનું ભૂતકાળનું રૂપ થશે વોકડ. બીજું છે લાફ, લાફ એટલે હસવું, જેનું ભૂતકાળનું રૂપ થશે લાફડ.
ત્રીજું છે ક્લાઇમ્બ. ક્લાઇમ્બ એટલે ચડવું, તેનું ભૂતકાળનું રૂપ થશે ક્લાઇમ્બડ. એના પછીનું છે વોશ. વોશ એટલે ધોવું, એનું ભૂતકાળનું રૂપ થશે વોશ્ડ. ત્યારબાદ છેલ્લું છે થિંક. થિંક એટલે વિચારવું, જેનું ભૂતકાળનું રૂપ થશે થોટ. તો બાળમિત્રો, અહીં પહેલાં ચાર ક્રિયાપદોની પાછળ ઈડી પ્રત્યય લાગ્યો, જ્યારે થિંકનું થોટ થયું. ક્રિયાપદના ભૂતકાળ બનાવતી વખતે બધા જ ક્રિયાપદોની પાછળ ઈડી લાગે એવું નથી હોતું. અમુક ચોક્કસ ક્રિયાપદોની પાછળ ઈડી લાગે, બાકીના ક્રિયાપદોની પાછળ અલગ અલગ રીતે પ્રત્યયો લાગતા હોય છે. પ્રશ્ન 4, નીચે આપેલ વાક્યોને અનુરૂપ ચિત્રો સાથે જોડો અને વાક્ય ફરીથી લખો. પહેલું ચિત્ર છે જેમાં એક બાળકી સાયકલ ચલાવી રહી છે, તો એનો જવાબ આવશે Nita is riding a bicycle. તો તેની પહેલાંની સામે આપણે લખીશું Nita is riding a bicycle. Nita cycle ચલાવી રહી છે. બીજું ચિત્ર છે, તો એમાં જોઈશું કે એક બાળક પતંગ ચગાવી રહ્યો છે, તો એવું વાક્ય છે, તો એની સામે આવશે Ram is flying a kite. Ram is flying a kite. Ram પતંગ ચગાવી રહ્યો છે. ત્રીજું ચિત્ર છે જેમાં જવાબ આવશે Kokilaben is milking the cow. એક સ્ત્રી ગાય દોઈ રહી છે, તો જેમનું નામ કોકિલાબેન છે, તો અહીં જવાબમાં લખીશું Kokilaben is milking the cow. ત્યારબાદ ચોથો પ્રશ્નમાં ચિત્ર જોશું તો એક બાળક વાંચી રહ્યું છે, તો એમાં આવશે Ketan is reading a book. Ketan is reading a book. Ketan ચોપડી વાંચી રહ્યો છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે જેમાં એક બાળક વૃક્ષ પર ચડી રહ્યો છે, તો ત્યાં જવાબ આવશે Rohit is climbing a tree. Rohit is climbing a tree. Climb એટલે ચડવું, તો ક્લાઇમ્બિંગ ચાલુ ક્રિયા બતાવે છે, તો Rohit is climbing a tree. ત્યારબાદ પ્રશ્ન 5, નીચે આપેલ શબ્દોમાં ખૂટતા અક્ષરો મૂકી સ્પેલિંગ પૂર્ણ કરો. પહેલો છે STUDE ખાલી જગ્યા N, તો ત્યાં આવશે એન, તો પૂરો સ્પેલિંગ બનશે STUDENT, student એટલે વિદ્યાર્થી. બીજો શબ્દ એ ટીચરનો છે, તો એમાં ખાલી જગ્યામાં અક્ષર આવશે E, TEACHER, teacher એટલે શિક્ષક. ત્રીજો છે, ત્યાં ખાલી જગ્યામાં આર આવશે, DRIVER, driver એટલે ડ્રાઈવર. અને ડી છેલ્લો શબ્દ છે, જેમાં ખાલી જગ્યામાં અક્ષર આવશે T, POTTER, potter એટલે કુંભાર. ત્યારબાદ પ્રશ્ન 6, નીચે આપેલ પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, What is your name? તો અહીં તમારે પોતાનું નામ લખવાનું છે. My name is Suresh. My name is Suresh. આવી રીતે દરેક બાળક પોતાનું નામ લખશે. બીજો પ્રશ્ન છે, Who is your class teacher? તમારા વર્ગ શિક્ષક કોણ છે? તો અહીં જવાબ લખીશું, My class teacher is, પછી તમારા ક્લાસ ટીચરનું નામ, My class teacher is Sureshbhai. ત્રીજો પ્રશ્ન છે, How many students are there in your classroom? તમારા વર્ગખંડમાં કેટલા વિદ્યાર્થીઓ છે? આનો જવાબ આપતી વખતે there આરથી શરૂઆત કરશું. There are 42 students in my classroom. જેટલા સ્ટુડન્ટ્સ હોય એટલી સંખ્યા લખવાની. There are 42 students in my classroom. ત્યારબાદ પ્રશ્ન 7, કૌંસમાં આપેલ શબ્દ અથવા શબ્દ સમૂહનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. ટીચર સેઝ ખાલી જગ્યા મોર્નિંગ. તો અહીં ખાલી જગ્યામાં આવશે good. Teacher says good morning. Student says good morning teacher. Good morning પછી ખાલી જગ્યામાં આવશે ટીચર. ટીચર સેઝ ખાલી જગ્યા પ્લીઝ. તો ટીચર જવાબ આવશે sit down please. Sit down એટલે બેસી જાઓ. Sit down please. Students છે તો તેમનો જવાબ આવશે thank you. Student says thank you. Teacher says open your text book. Teacher says open your text books. પ્રશ્ન 8, ફેમિલી ચાર્ટના આધારે તમારા પરિવાર વિશે પાંચ વાક્યો લખો. અહીં દરેક વિદ્યાર્થી પોતાનું નામ, પિતાનું નામ, માતાનું નામ, ભાઈ અને બહેનનું નામ દર્શાવતા અંગ્રેજીમાં પાંચ વાક્યો લખશે.